ભારે વરસાદથી ગુજરાતના અમુક જિલ્લામાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે અમદાવાદમાં ભારે વરસાદ બાદ હજુ પણ અનેક વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ છે. માર્ગો પાણીમાં ડૂબી ગયા છે. ગુજરાતની આ સ્માર્ટ શહેરની હાલત દયનીય બની ગઈ છે. વરસાદ ધીમો પડ્યો હોવા છતાં પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા.
અમદાવાદમાં મેઘરાજાની તોફાની બેટિંગ, અનેક વિસ્તારો બેટમાં ફેરવાયા. નીચાણવાળા વિસ્તારો થયા જળમગ્ન. વરસાદ ધીમો પડ્યો પણ નથી ઓસર્યા પાણી. છેલ્લા 2 દિવસથી અમદાવાદ શહેરમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે મંગળવારે પણ મેઘરાજાની બેટિંગ યથાવત રહી હતી. જોકે વરસાદનું જોર ધીમું પડ્યું, પરંતુ લોકોની સમસ્યા હળવી પડી નથી. ભારે વરસાદને પગલે શહેરના કેટલાય વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. શહેરના Ghatlodia, Ranip, Satellite, Naroda, Maninagar, Jodhpur, Usmanpura, Bodakdev, Bopal, Gota, Science City, Odhav, Nikol સહિતના વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ વરસ્યો. છેલ્લા 24 કલાકમાં શહેરમાં સરેરાશ 5થી 13 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જેમાં સૌથી વધુ નરોડા અને મણિનગરમાં 13 ઇંચ વરસાદ વરસ્યો, જ્યારે ઉસ્માનપુરામાં 11 ઇંચ વરસાદ ખાબક્યો. સોમવારે રાત્રે પણ મેઘરાજાનું જોર યથાવત રહ્યું હતું. 2 દિવસના મેઘતાંડવ બાદ હજુ પણ શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયેલા છે. એક તરફ ચારે તરફ વરસાદી પાણી ભરાયેલા જોવા મળે છે, તો બીજી તરફ વીજ પુરવઠો પણ હાથ તાળી આપી રહ્યો છે, જેને કારણે લોકો બેવડી સમસ્યાનો સામનો કરી રહ્યા છે. વરસાદ 5 ઇંચ પડે કે 10 ઇંચ, લોકો વર્ષોથી પાણી ભરાવાની હાડમારી અનુભવી રહ્યા છે. મણિનગરના ભૈરવનાથ રોડ પર આવેલી સોસાયટીઓ તળાવમાં ફેરવાઈ ગઈ હતી, ત્યારે સ્થાનિકોએ આક્રોશ ઠાલવતા જણાવ્યું કે સરકાર ગમે તે પક્ષની હોય, પાણીના નિકાલનું કોઈપણ કાયમી નિરાકરણ આવી રહ્યું નથી.
हमारे यहाँ ये हर साल का प्रॉब्लम है कि हर साल यहाँ मतलब ये आगे तक पानी आ जाता है। आज मतलब 2 घंटे बारिश कम है तो पानी इतना रुक गया है, पर ऐसा 10 साल से तो मैं यहाँ रह ही रही हूँ, तो 10 साल से यही प्रॉब्लम है। पानी यहाँ कमी नहीं हो रहा है, ना ही कोई निकाल हो रहा है। मतलब 2-2 3-3 दिन तक पानी इतना ही रहता है यहाँ पे।
છેલ્લા 25 इयर्स से ये प्रॉब्लम है, अभी तक सॉल्व नहीं हुआ है। बीजेपी की गवर्नमेंट होए कि कांग्रेस की होए, कोई ने डिटेल में रस लिया नहीं है और सभी पानी इधर आता है। कोई कॉरपोरेटर अभी तक आया नहीं है। तो ड्रेनेज वाला को भेज देता है, लेकिन उनका परमानेंट सॉल्यूशन क्या है वो कोई दिखता नहीं है।
लास्ट 25 साल से इधर पर इतना पानी रहता है। पहले तो 4-5 दिन तक रहता था, अभी चला जाता है 1-2 दिन में। ये 2 दिन का है, 2 दिन का कल से है।
कल सुबह 3 बजे से अभी तक उतरा नहीं।
कल सुबह 3 बजे से अभी तक नहीं है, 2 दिन हुआ।
અમદાવાદની રબારી કોલોની અને અમરાઈવાડી સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા બાદ રોડ પર અનેક જગ્યાએ ખાડા પડી ગયા છે. સ્થાનિકોનો આરોપ છે કે મ્યુનિસિપલ કોર્પોરેશન કોઈક કારણોસર માર્ગો પર ખાડા ખોદે છે, પરંતુ કેટલાક કિસ્સામાં તેને પૂરવાની તસદી લેતા નથી. ખાડાઓને કારણે વાહનોને નુકસાન થાય છે અને દર વર્ષે આ પ્રકારની સમસ્યા સર્જાય છે.
વાહન ફસાઈ જાય છે, પાણી બહુ ભરાઈ ગયા છે, બરાબર. રોડ આ જો ખાડા ખાડા ખોદીને મેલી દે મ્યુનિસિપલવાળા, બરાબર. એ મ્યુનિસિપલવાળા ખાડા ખોદી દે છે પણ પછી આવતા જ નથી, બરાબર. આગળ આગળ આખો પટ્ટો પાણીનો ભરેલો છે, રિક્ષા નીકળતી નથી, વાહનો અને જે બાઇકોને બધી ફસાઈ જાય છે.
પાણી ભરાઈ ગયા છે, વાહનો ફસાઈ ગયા છે. એટલે આ તો દર ચોમાસાની અંદર આ પ્રોબ્લેમ રહે છે કાયમના માટે. એવું નહીં ખાલી વરસાદ આવે ત્યારે, પણ જ્યારે પણ આ રીતની પરિસ્થિતિ થાય, રોડ બી બનાવે છે પણ રોડ રસ્તા બી અવ્યવસ્થિત હોય. મ્યુનિસિપલ કોર્પોરેશન શું કરે? હે, અમને ખ્યાલ નથી આવતો કે આટલો આપણે જે આટલા કરોડો અજબો રૂપિયાનો આજે આ મેટ્રો પર, આ પેલું મેટ્રો, સોરી, હાટકેશ્વરનો જે બ્રિજ છે સર, એ બ્રિજ કમસે કમ બંધ થઈ ગયો.
અરે વાહનો તો હવે બેકાર થઈ ગયા બેન. નવે નવા વાહનો લેવી છીએ ને આવી જ નવી બેકાર થઈ જાય. ગરીબ માણસ કરે શું આમાં? સરકારનું કોઈ કામ જ હાવ ખરાબ. એક રોડ ક્યાંય સારો નથી, પાણી ભરાઈ જાય. આ રોડ રસ્તાઓની તમે વાત કરો, આ ચાલીઓની અંદર પાણી ભરાઈ ગયા. આ કોઈ ડિઝાસ્ટરનું કામ જ નથી ને. અહીંયા કઈ જગ્યાએ કોઈ જગ્યા બતાવો પાણી વિનાની હોય અમારા એરિયામાં.
હાટકેશ્વર, નિકોલ, નરોડા વિસ્તારની પણ આવી જ સ્થિતિ હોય છે. વરસાદી પાણીના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા ન હોવાથી શહેરવાસીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
આવી રીતે બધું સાંભળતા જ નહીં ને.
સામાન્ય એટલે હવે
જઈને કહીએ તો કે આ તો રહેવાનું, કે વરસાદ પડે તો આવું રહેવાનું, બરાબર.
આ સુધાર તો કરવો જોઈએ ને આ લોકોને.
અને વિપક્ષ તો નકામું છે, વિપક્ષનું તો કોઈ કામ જ નહીં. વિપક્ષ તો ઉતરીને આમ જોતું જ નહીં. વિપક્ષનું કામ છે, સમજો. સરકાર તો આમ છે જ, વિપક્ષ તો અવાજ ઉઠાવવું જોઈએ ને.
તો વિપક્ષ થોડા
વિપક્ષ કોઈ બોલતું જ નહીં. ભલે હું બીજેપીનો છું, પણ આ વિપક્ષને જરૂરી છે. આ વિપક્ષ ઉતરતો નહીં, ઉતરે તો ટણીથી વાત કરે કે તમે સરકારને કહો.
બીજેપી કોઈ કામ કરતો નહીં ને. હા.
અરે સરકાર તો શું યાર, તમે શું કરશો પછી? વિપક્ષમાં બેસીને ખાલી સીટો જ ગણવાનું.
છેલ્લા 24 કલાકથી અમદાવાદમાં વિવિધ વિસ્તારો જળમગ્ન છે. પાણીનો કોઈપણ નિકાલ કરવામાં આવ્યો નથી. કોર્પોરેશનના કોઈપણ અધિકારીઓ કે કર્મચારીઓ આ વિસ્તારમાં પાણીનો નિકાલ કરવા માટે આવ્યા નથી. કાં તો લોકોને મજબૂરી વશ પાણીમાંથી જવું પડે અથવા ઘરમાં પુરાઈને રહેવું પડે તેવી સ્થિતિ નિર્માણ પામી છે. Bureau report, GSTV.